અરે વાહ ફ્રેન્ડ્સ, ખરેખર આજે તો ખાવાની મોજ પડી ગઈ. ફક્ત પાંચ મિનિટની અંદર આટલા સરસ મજાના khaman dhokla, એ પણ બાફ્યા વગર. ચાલો જોઈ લે. સૌથી પહેલાં તો હું તમને આનો ટેસ્ટ કરી જણાવું કે ખરેખર આ રેસીપી કેવી બની છે. અરે વાહ ફ્રેન્ડ્સ, ખરેખર સુપર એ વન લાગી રહી છે. તો આ માટે સૌથી પહેલાં ફ્રેન્ડ્સ, અહીંયા મેં લીધી છે એક મોટી સાઈઝની થાળી. થાળી ના હોય તો તમે કોઈ પણ ડીશનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે શું કરીશું, આની અંદર થોડુંક તેલ એડ કરીશું. અત્યારે હું એક ચમચી જેટલું તેલ એડ કરું છું. બધી જ જગ્યાએ સારી રીતે આને સ્પ્રેડ કરી લેવાનું છે. અને હા ફ્રેન્ડ્સ, જે આની સાઈડનો ભાગ છે ત્યાં પણ આપણે તેલને સારી રીતે ગ્રીસ કરી લઈશું. હવે કોઈ પણ આપણે એક આવું કાણાવાળું વાસણ લઈશું અને ત્યાર પછી તેના નીચે કોઈ પણ એક મોટી સાઈઝનું વાસણ લઈશું. હવે જે કાણાવાળું વાસણ છે તેની અંદર આપણે પૌવા લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા હું મોટી ચાર વાટકી ભરીને પૌવા લઉં છું. તમે જોઈ શકો છો, જે વાટકીનો ઉપયોગ તમે પૌવા લેવા માટે કરો છો બસ એ જ વાટકીનો ઉપયોગ આપણે એક સામગ્રી લેવા માટે કરવાનો છે. હવે આના ઉપર આ રીતે થોડું થોડું પાણી એડ કરીશું અને સારી રીતે આને મિક્સ કરતા રહીશું કે જેથી જે આ પૌવા છે એ બહુ જ સરસ રીતે સાફ થઈ જાય. એટલા માટે પૌવાને મેં બે વાર પાણીની મદદથી સારી રીતે વોશ કરી લીધા છે. હવે આપણે કોઈ પણ એક નોનસ્ટિક પેન લઈશું. જો નોનસ્ટિક પેન ન હોય તો તમે કોઈ પણ કઢાઈ કે તપેલીનો ઉપયોગ અહીંયા કરી શકો છો. હવે આની અંદર આપણે છાશ લેવાની છે. જે છાશ છે બહુ ખાટી પણ નથી અને બહુ મોડી પણ નથી, મીડિયમ છે. જો વધારે પડતી છાશ ખાટી હોય તો તમે તેની અંદર થોડુંક પાણી પણ એડ કરી શકો છો. તો બે વાટકી ભરીને આપણે છાશ લઈશું. ત્યાર પછી સ્વાદ અનુસાર બે નાની ચમચી જેટલું આપણે મીઠું એડ કરીશું.
ત્યાર પછી ફ્રેન્ડ્સ, આની અંદર આપણે અડધી ચમચી કરતાં થોડીક ઓછી હળદર એડ કરીશું. જો ઓછી લાગે તો તમે ફરીથી પણ એડ કરી શકો છો. હવે પાંચ ચમચી જેટલો અજમોને એક ચમચી ભરીને આપણે જીરું એડ કરીશું. જીરાથી જે એનો ટેસ્ટ છે બહુ જ સરસ લાગતો હોય છે. હવે એક ચમચી ભરીને ધાણા પાવડર એડ કરીશું.
આની અંદર બીજા કોઈ પણ એક્સ્ટ્રા મસાલા એડ કરવાની જરૂરિયાત નથી. જો અજમો ન હોય તો તેના વગર પણ ચાલે. હવે બે ત્રણ ચમચી ભરીને આપણે આખી ખાંડ એડ કરીશું. ગળપણ, ખટાશ અને તીખાશથી જે આ રેસીપી છે ભરપૂર હશે. ત્રણ મોટી સાઇઝના લીલા મરચાંને મેં કટ કરીને આની અંદર એડ કર્યા છે, તો તે એડ કરી દઈશું. અને જો ચમચીની મદદથી માપીએ તો ચારથી પાંચ ચમચી જેટલા મરચાં છે. હળદર મને આની અંદર થોડીક ઓછી લાગી એટલા માટે મેં ફરીથી એડ કરી છે. જો ફ્રેન્ડ્સ, વધારે પડતી હળદર ન પડી જાય તેનું પણ ધ્યાન રાખવું. જો વધારે પડતી હળદર પડી જશે તો જે આપણા khaman dhokla છે એ થોડા કહાલ મતલબ કે કડવાશવાળા થશે. હળદર પર ડિપેન્ડ હોય છે કે અમુકના ઘરમાં હળદર એવી હોય છે કે જે બહુ જ સ્ટ્રોંગ હોય છે અને અમુકના ઘરમાં હળદર એવી હોય છે કે જે બહુ વધારે પડતી સ્ટ્રોંગ નથી હોતી. જો લીલું મરચું તમે ન ખાતા હોય તો તમે લાલ મરચાંનો પણ અહીંયા ઉપયોગ કરી શકો છો. શરૂઆતમાં જે ગેસની ફ્લેમ છે તમારે ફાસ્ટ રાખવાની છે. આ રીતે સતત મિક્સ કરતા રહેવાનું. જો નીચે એવું લાગે કે ચીપકી રહ્યું છે તો જે ગેસની ફ્લેમ છે તમારે ધીમી કરી દેવાની. એક ઉભરો આવે ત્યાર પછી જે આપણે પાણીની મદદથી વોશ કર્યા હતા પૌવા
એ આની અંદર એડ કરી દેવાના. અને જે આ પૌવા છે એને બહુ લાંબા સમય સુધી માટે પલાળીને નથી રાખવાના. બસ આ રીતે વોશ કરી અને છાશની અંદર બધા મસાલા એડ કર્યા પછી ગેસ ઉપર મૂકી એક ઉભરો આવે તરત જ આપણે પૌવા એડ કરી દઈશું. જો થોડોક વધારે સમય થઈ ગયો હોય પૌવા પલાળતા તો પણ ચાલશે, તો પણ કંઈ વાંધો નહીં આવે. એકવાર સારી રીતે આને મિક્સ કરી લઈશું. ત્યાર પછી જે ગેસની ફ્લેમ છે એ આપણે થોડી વાર માટે ફાસ્ટ કરીશું. જો તમને એવું લાગે કે નીચે ચીપકી રહ્યું છે તો તમે ગેસની જે ફ્લેમ છે એને ધીમી પણ કરી શકો છો. અત્યારે મેં જે ગેસની ફ્લેમ છે ધીમી રાખી છે. એકવાર મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ કરી દઈશું. સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે જે ગેસની ફ્લેમ છે એને આપણે ફાસ્ટ કરી દઈશું. ફ્રેન્ડ્સ, છાશની અંદર ઉભરો આવતા ફક્ત એક મિનિટ જેટલો સમય લાગ્યો છે અને ત્યાર પછી પૌવા એડ કરી અને જે આ મિક્સર છે એ ઘટ થતાં ફક્ત બે મિનિટ જેટલો સમય લાગતો હોય છે, બહુ વધારે સમય નથી લાગતો. હા, બટ જો ગેસની ફ્લેમ ધીમી હશે તો બેથી ત્રણ મિનિટ કરતાં થોડોક વધારે સમય પણ લાગી શકે છે, બટ આટલું ઇનફ છે. હવે ફ્રેન્ડ્સ, જે ગેસની ફ્લેમ છે મેં ફરીથી ધીમી કરી દીધી છે, કેમ કે નીચે ચીપકે છે એટલા માટે. હવે આ મિશ્રણ થોડું ઘટ થાય ત્યાં સુધી આપણે સતત આને મિક્સ કરતા રહેવાનું છે. અને હા ફ્રેન્ડ્સ, મારો આ વિડીયો તમને થોડો પણ પસંદ આવી રહ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. બે મિનિટની અંદર જે મિક્સર છે સરસ મજાનું ઘટ થઈ ગયું છે. તમે આ રીતે આને ચેક કરી શકો છો. તમે જોઈ શકો છો કે બહુ જ સરસ રીતે આ પથરાય તેવું થઈ ગયું છે. મિક્સર પ્રોપર રીતે કૂક થયેલું હોવું જોઈએ. જો સોફ્ટ રહી ગયું હશે વધારે પડતું તો આ કટ નહીં થાય, તમારે ચમચીની મદદથી ખાવું પડશે. અને હા, જો વધારે પડતું બહુ જ ઓવર ઘટ થઈ ગયું હશે, એકદમ કડક, તો ખાવાની મજા નહીં આવે. એટલા માટે ફ્રેન્ડ્સ, તમે આની થિકનેસ જોઈ શકો છો, આટલી પરફેક્ટ છે. ખીચાની જેટલી થિકનેસ હોય છે બસ આપણે એટલી જ રાખવાની છે. હવે આપણે શું કરીશું, તાવેતાની મદદથી સૌથી પહેલાં તો આ રીતે પ્રેસ કરીને આને સેટ કરી લઈશું. અને હા ફ્રેન્ડ્સ, આને ક્યારે તમારે કટ કરવાનું છે, ક્યારે વઘારવાનું છે અને કઈ રીતે વઘારવાનું છે, જો પ્રોપર રીતે બનાવશો તો ખરેખર બહુ જ સરસ મજાના ખમણ ઢોકળા તૈયાર થશે. આને મેં તાવેતાની મદદથી સેટ કરી લીધું છે. હવે આપણે શું કરીશું, એક વાટકીને તેલથી ગ્રીસ કરી દેવાની છે. સારું એવું તેલ લગાવ્યું છે મેં આની ઉપર. ત્યાર પછી આપણે થોડુંક આ રીતે પ્રેસ કરવાનું છે કે જેથી બહુ જ સરસ રીતે એક સરખી સાઈઝના ખમણ ઢોકળા તૈયાર થઈ જાય. અને ત્યાર પછી તમારે આ રીતે વાટકીની મદદથી ઘસવાનું કે બહુ જ સરસ મજાના આ ખમણ ઢોકળા લાગે, ઉપરથી એકદમ સેટ થઈ જાય. તમે જોઈ શકો છો.
થોડા
ખમણ ઢોકળા ઠંડા પડે ત્યાર પછી આપણે આને કટ કરી દઈશું. બહુ વધારે પડતા ગરમ હોય ત્યારે તમારે કટ નથી કરવાનું અને હા, બહુ ઠંડા પણ કટ નહીં કરવાના, નહીં તો મજા નહીં આવે તમને ખાવાની એટલા માટે. તો બસ મોટા ટુકડાઓમાં આપણે આને કટ કરી લઈશું. અને હા ફ્રેન્ડ્સ, મારે વિડીયોની અંદર બતાવવાનું હતું એટલા માટે મેં આ રીતે મોટા ટુકડામાં કટ કર્યા છે. બટ બને ત્યાં સુધી તમારે શું કરવાનું, જે આ લેયર છે એકદમ પાતળું રાખવાનું કે જેથી જે આપણે વઘાર કરીએ છીએ એ બધી જગ્યાએ બહુ જ સરસ રીતે બેસી જાય અને વધારે ટેસ્ટી આપણા ઢોકળા લાગે એટલા માટે. હવે વઘારમાં બસ પાંચથી છ ચમચી જેટલું તેલ લીધું
હવે અને એકથી બે ચમચી જેટલું અહીંયા મેં રાઈ એડ કરી છે. રાઈ બહુ જ સરસ રીતે બધી રાઈ ફૂટી જાય ત્યાર પછી આપણે ગેસ ઓફ કરી અને જે આ વઘાર તૈયાર કર્યો છે એ ગરમા ગરમ આ ઢોકળા ઉપર આપણે એડ કરી દઈશું. જો તમને પસંદ હોય તો તમે આની અંદર મતલબ કે વઘારની અંદર તલ, મીઠા લીમડાના પાન અને લીલા મરચાં કટ કરીને એડ કરી શકો છો. બટ અત્યારે મેં સિમ્પલ રીતે બનાવ્યા છે, કંઈ એડ નથી કર્યું. સારા એવા પ્રમાણમાં અહીંયા મેં વઘાર એડ કર્યો છે. ગરમા ગરમ જે આ ઢોકળા છે બહુ જ સરસ લાગતા હોય છે. હવે તમારે આને કઈ રીતે દૂર કરવાના છે તમે જોઈ શકો છો. ચપ્પાની મદદથી તમારે આ રીતે નીચેની સાઈડથી ખેંચવાનું છે, મતલબ કે ઘસવાનું છે.
તે
તો બહુ જ આસાનીથી જે આ ઢોકળા છે બહાર નીકળી જશે. અરે વાહ ફ્રેન્ડ્સ, ખરેખર બહુ જ સરસ લાગે છે. જેટલા દેખાવમાં સારા છે એના કરતાં ટેસ્ટમાં વધુ સારા છે.
વિડીયો પસંદ આવે તો લાઈક, બાય.